સ્વાગત છે મિત્રો Gujratlive આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા અમુક મુખ્ય સમાચાર પર નજર કરવાની છે કે મિત્રો, તે તમારા માટે આજે ખૂબ જ ખાસ રહેવાના છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરવાની છે કે વરસાદની આગાહી વિશે, કે મિત્રો, વરસાદની આગાહી શું છે અને તે પણ મિત્રો, જે અંબાલાલ પટેલની આગાહી આવી છે તેના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ સાતમ આઠમના તહેવારોમાં મિત્રો વરસાદ મોજ બગાડી શકે છે. એટલે કે મિત્રો, જે આવનારી સાતમ આઠમના તહેવારો છે મિત્રો, ત્યાં મિત્રો વરસાદ જે છે તે ખૂબ જ ખૂબ જ વરસી શકે છે. તો મિત્રો, 12 ઓગસ્ટ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વીજળી સાથે વરસાદની શક્યતાઓ ખૂબ જ છે કે જે મિત્રો આવનારી 12 તારીખ છે ત્યારથી લઈને મિત્રો વરસાદ અને કડાકા વડાકા સાથે વરસાદ મિત્રો વરસી શકે છે. તો મિત્રો, હવે આપણે બીજી વાત કરીએ કે ખેડૂતોના આંદોલન વિશે, કે બનાસકાંઠાના ખીમાણા ટોલ પ્લાઝા પર મિત્રો ખેડૂતોએ વિરોધ કર્યો છે કે મિત્રો તેમની અમુક માંગણીઓ છે તે મિત્રો માંગણી પૂરી કરવા માટે ખેડૂતોએ વિરોધ કર્યો છે કે 18 ઓગસ્ટે ખેડૂતો રોડ પર ઉતરી આંદોલન કરશે. તેનું મિત્રો આંદોલન મિત્રો રોડ ઉપર ઉતરીને તેઓ કરવાના છે. તો મિત્રો, તેમની માંગણી અમુક છે તે ખેડૂતો પાસેથી ટોલ ટેક્સ ન લેવામાં આવે અને મિત્રો સર્વિસ રોડની સુવિધા આપવામાં આવે. તો આ તેમની અમુક માંગણીઓ છે કે જે ખેડૂતો મિત્રો રોજ દરરોજ ત્યાંથી અવર જવર કરતા હોય છે તે મિત્રો તેમની પાસેથી ટોલ ટેક્સ ન લેવામાં આવે અને મિત્રો તેમને એક અલગથી સર્વિસ રોડની સુવિધા આપવામાં આવે. તો હવે આપણે બીજી વાત કરીએ કે મિત્રો ઉજ્જવલા યોજનામાં ફેરફાર કરવામાં આવ્યા છે અમુક, કે કેન્દ્ર સરકારનો એક મોટો નિર્ણય છે કે ઉજ્જવલા યોજના હેઠળ 12ની જગ્યાએ 9 સિલિન્ડર પર મિત્રો 300 રૂપિયાની સબસિડી મળશે. એટલે કે મિત્રો 12 સિલિન્ડરમાંથી જે 9 સિલિન્ડર આપણે કરી દઈએ તો તેના પર મિત્રો આપણને 300 રૂપિયાની સબસિડી આપણને આપવામાં આવશે સરકાર તરફથી. અને મિત્રો નાણાકીય 2025-26માં લાભાર્થીઓને 2700નો ફાયદો કરવામાં આવશે. મિત્રો જ્યાં સર મિત્રો 2025-26નું વર્ષ છે મિત્રો, તેમાં આપણને લાભાર્થીઓને વાર્ષિક વાર્ષિક મિત્રો 27 રૂપિયાનો ફાયદો આપવામાં આવશે. તો મિત્રો આપણે રાશન કાર્ડ વિશે મિત્રો ધારકો માટે એક મોટી સૂચના છે તે મિત્રો જાણી લઈએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટો ઝટકો છે મિત્રો. જો તમારી પાસે કાર, ટ્રેક્ટર, રેફ્રિજરેટર, એસી અથવા 100 યાર્ડથી વધુની મિત્રો જમીન હોય તો મિત્રો તમને રાશન કાર્ડ માટે તમે અયોગ્ય છો. અને મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં 2 લાખથી વધુ અને શહેરી વિસ્તારોમાં 3 લાખથી વધુની મિત્રો જો તમારી આવક હોય તો તમે રાશન કાર્ડનો લાભ આપવામાં આવશે નહીં. મિત્રો રાશન કાર્ડ તમારું કેન્સલ થઈ જશે. એટલે મિત્રો જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો મિત્રો તમને 2 લાખ અને મિત્રો જો તમે શહેરી વિસ્તારોમાં રહેતા હોય તો મિત્રો તમને 3 લાખ, જો આટલા જો તમારી આનાથી વધુ ઇન્કમ હોય, તમારી આવક હોય તો મિત્રો તમને રાશન કાર્ડનો લાભ નહીં મળે. પણ એવું તો જે મફત અનાજ મળે છે સરકાર તે મિત્રો તમને આપવામાં નહીં આવે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે પીએમ ફસલ વીમા યોજના. મિત્રો 2024-25ના રવિ પાક વીમો મિત્રો કરાવનાર ખેડૂતોને ખાતામાં આજે મિત્રો નાણાં જમા થશે. એ તો જે લોકોએ 2024-25માં મિત્રો જે વીમો પણ આવ્યો હતો રવિ પાક વીમો, તેના વિશે મિત્રો તેનો આજે જે વીમો પૈસા છે મિત્રો તે આજે આપણા તેના ખાતામાં નાખવામાં આવશે. અને મિત્રો તેનો એક હેલ્પલાઇન નંબર છે કે 14447. જો કે મિત્રો તમે કંઈ અટકાવો તો મિત્રો તમારા ખાતામાં જે આ પૈસા ન આવે તો મિત્રો કે તમારે આ હેલ્પલાઇન નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે.
અને મિત્રો, આપણે છેલ્લા સમાચાર પર વાત કરીએ કે હીરા ઉદ્યોગ પર સંકટ, કે મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 25% ટેરિફના નિર્ણયથી સુરત અને મુંબઈ હીરા ઉદ્યોગનો બેરોજગારીનું સંકટ મંડરાશે. એટલે મિત્રો, જે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે તેઓ મિત્રો જે ઇન્ડિયામાં એ તો 50% ટેરિફ લગાવ્યું છે, તો તેના નિર્ણયથી સુરત અને મુંબઈનો જે હીરા ઉદ્યોગ છે તેમાં મિત્રો ખલેલ આવશે. એટલે કે તેઓને મિત્રો બેરોજગારીનું સંકટ તેના ઉપર ઊભું થશે, એટલે મિત્રો તેમને બેરોજગારીનો સામનો કરવો પડશે. તો મિત્રો, આ હતા આજના અમુક મુખ્ય સમાચાર જેના પર આપણે નજર કરી. તો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મિત્રો કમેન્ટમાં પૂછો કંઈ પણ મિત્રો અમને જણાવી દેજો. તો મિત્રો, જોડાઈ જજો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, મળી આવવાના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો.